હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ બે, આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ બે ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. વિભાગ એ, આપેલા વિધાન સાચા બને તેવી રીતે ખાલી જગ્યા પૂરો. સવાલ એક, કાચા ફળોમાંથી ફ્રૂટ સલાડ બનાવવો એ ખાલી જગ્યા પ્રકારનો ફેરફાર છે. જવાબ આવશે ભૌતિક. સવાલ બે, ફ્રેન્ચ વૈજ્ઞાનિક ખાલી જગ્યાએ સૌપ્રથમ તત્વની વ્યાખ્યા આપી. જવાબ છે એન્ટોની લોરેન્ટ લેવોઇઝર. ત્રણ, ખાલી જગ્યા દ્રાવણના કણો ટિન્ડલ અસર દર્શાવે છે. જવાબ છે કલીલ. ચાર, પાણી એક ઉત્તમ અને સાર્વત્રિક દ્રાવક છે. પાંચ, કલીલ દ્રાવણ બનાવવા વપરાતા દ્રાવકને ખાલી જગ્યા માધ્યમ કહે છે. વિક્ષેપન. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. છ, વ્યાખ્યા આપો. શુદ્ધ પદાર્થ. એક જ પ્રકારના કણોના બનેલા પદાર્થને શુદ્ધ પદાર્થ કહે છે. સાત, પાણીમાં દસ ટકા ઇથાઇલ આલ્કોહોલ છે, તેમાં દ્રાવ્ય અને દ્રાવક જણાવો. દ્રાવક બરાબર પાણી અને દ્રાવ્ય બરાબર ઇથાઇલ આલ્કોહોલ. આઠ, ટીચર આયોડિન ચેપ વિરોધી ગુણધર્મ ધરાવે છે. આ દ્રાવણ કયા બે ઘટકોનું મિશ્રણ છે? આ દ્રાવણ આલ્કોહોલમાં ઓગાળી બનાવાય છે. નવ, એચ ટુ એસઓ ફોરમાં પાણી ઉમેરવામાં આવે છે તો શું મળશે? મિશ્રણ કે સંયોજન? જવાબ લખીશું, એચ ટુ એસઓ ફોરમાં પાણી ઉમેરવામાં આવે તો મિશ્રણ મળશે. દસ, પાણી અને તેલને કઈ પદ્ધતિથી અલગ કરી શકાય છે? પાણી અને તેલને ગાળક પદ્ધતિથી અલગ કરી શકાય છે. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. અગિયાર, ઘટક પોતાના મૂળભૂત ગુણધર્મો સંયોજન સ્વરૂપમાં જાળવી રાખે છે. ખોટું. બાર, ચીઝ એ ઇમલ્શન પ્રકારનું કલીલ છે. ખોટું. તેર, પ્યુમાઇસ પથ્થર એ ઘન સોલ છે. ખોટું. ચૌદ, પિત્તળમાં જસતનું પ્રમાણ આશરે ત્રીસ ટકા છે. સાચું. પંદર, સાચા દ્રાવણના કણોનો વ્યાસ એક સીએમથી વધુ હોવો ન જોઈએ. ખોટું. નીચે આપેલા દરેક પ્રશ્ન માટે તેની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. સોળ, નીચેનામાંથી કયો રાસાયણિક ફેરફાર છે? જવાબ આવશે બી, લોખંડને કાટ લાગવો. સત્તર, નીચેનામાંથી કયા સ્વભાવે સમાંગ છે?
સી પહેલું અને ચોથું બરફ અને હવા એ સ્વભાવે સમાંગ છે. અઢાર. નીચેના પૈકી એરોસોલનું ઉદાહરણ કયું છે? જવાબ છે સી વાદળ એરોસોલનું ઉદાહરણ છે. ઓગણીસ. નીચેનામાંથી કયું સંયોજન નથી? જવાબ આવશે બી સલ્ફર પાવડર એ સંયોજન નથી. વીસ. બે રાસાયણિક પદાર્થો એ અને બી સંયોજાઈને નિપજ બી પી બનાવે છે, જે એ અને બી બંને ધરાવે છે. A plus B equal P. A અને બીને સાદી રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા સરળ પદાર્થોમાં અવિ અવિભાજિત કરી શકાતા નથી. નીચેનામાંથી કયું એ, બી અને પી માટે સાચું છે? જવાબ આવશે બી વિધાન કે પી સંયોજન છે, એ અને બી સંયોજનો છે અને ચોથું પી નિશ્ચિત બંધારણ ધરાવે છે. આ વિધાન સાચું છે. એકવીસ. ચોકને પાણીમાં નાખતા બનતું દ્રાવણ ખાલી જગ્યા છે. જવાબ આવશે સી નિલંબન. બાવીસ. ત્રણસો અંશ સેલ્સિયસ તાપમાને એક પાણીમાં ખાંડ દ્રાવ્ય કરી તેને ગરમ કરવામાં આવે તો? જવાબ આવશે સી અસંતૃપ્ત બને છે. જોડકા જોડો ત્રેવીસના. વિભાગ એ માટી પ્લસ પાણી. જવાબ આવશે નિલંબન સી. આથી જવાબમાં સી લખીશું. બે. કોપર સલ્ફેટ પ્લસ પાણી, એમાં સાચું દ્રાવણ છે. જવાબ લખશું એ. દૂધ પ્લસ પાણી બરાબર બી કલીલ. વિભાગ બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ ચોવીસ. તફાવતના મુદ્દા આપો. મિશ્રણ અને સંયોજનની તફાવત લખીએ. મિશ્રણ બે કે તેથી વધુ તત્વો અથવા સંયોજનો ભેગા કરવાથી મિશ્રણ બને છે, જ્યારે સંયોજન બે અથવા વધારે તત્વો કે પદાર્થો રાસાયણિક રીતે જોડાઈને બનેલા પદાર્થને સંયોજન કહે છે. પચીસ. શેરડી અને ખજૂરમાંથી મેળવેલ સુક્રોઝના સ્ફટિકોને એકબીજા સાથે મિશ્ર કરેલા છે. આ શુદ્ધ પદાર્થો છે કે મિશ્રણ? તમારા જવાબનું સમર્થન કરો. જવાબ આવશે શેરડી અને ખજૂરમાંથી મેળવેલ સુક્રોઝના સ્ફટિકોને એકબીજા સાથે મિશ્રણ કરે છે તે શુદ્ધ પદાર્થો છે, કારણ કે બધા સ્ફટિકો સુક્રોઝના અણુઓ હોવાથી તે શુદ્ધ પદાર્થો છે. છવ્વીસ. બસો પચાસ ગ્રામ દ્રાવક અઢાર ગ્રામ યુરિયા ધરાવે છે, તો આ દ્રાવણની સાંદ્રતા વજન વજનથી ટકાવારીના સંદર્ભમાં નોંધો. અહીં દ્રાવ્ય એટલે કે યુરિયાનું વજન એકસો નેવ્યાસી, દ્રાવણનું વજન છે બસો પચાસ. હવે વજન વજનથી ટકાવારી, દ્રાવ્યનું વજનના છેદમાં દ્રાવ્યનું વજન ગુણ્યા સો, અઢારના છેદમાં બસો પચાસ ગુણ્યા સો બરાબર જવાબ મળશે સાત પોઈન્ટ બે ટકા. સવાલ સત્યાવીસ. શુદ્ધ દ્રવ્યની લાક્ષણિકતાઓ જણાવો. એક. કોઈ એક શુદ્ધ દ્રવ્ય એક જ પ્રકારના કણોનું બનેલું છે. બે. આ દ્રાવ્ય પદાર્થોને ભૌતિક પ્રથમ દ્વારા અન્ય પ્રકારના દ્રવ્યોમાંથી અલગ કરી શકાતા નથી. અઠ્યાવીસ. નીચેના વિધાનો સાથે સંકળાયેલું પ્રક્રિયાનું નામ આપો. અહીં વિધાન છે તેની સાથે સંકળાયેલ પ્રક્રિયાનું નામ લખવાનું છે. પહેલું છે, એસિટોન ભરેલા બીકરને ખુલ્લું મૂકી રાખતા થોડા સમય પછી ખલાસ થઈ જાય છે. જવાબ આવશે ઉધ્વપાતન. બી. સૂખા બરફને ઓરડાના તાપમાને એક વાતાવરણ દબાણે રાખેલ છે. સહકા બરફને ઓરડાના તાપમાને ખુલ્લો છોડી દેવામાં આવે છે ત્યારે તે બાષ્પ બની જાય છે, તેને ઉધ્વપાતન કહે છે. સી. અંધારા ઓરડાના એક નાના છિદ્રમાંથી પ્રકાશનું સાંકડું કિરણ દાખલ થતાં તેના માર્ગમાં આવતા કણો જોઈ શકાય છે. ટીડલ અસરને કારણે અંધારા ઓરડાના એક નાના છિદ્રમાંથી પ્રકાશનું સાંકડું કિરણ દાખલ થતાં તેના માર્ગમાં આવતા કણો જોઈ શકાય છે. ઓગણત્રીસ. અધાતુઓ માટે નીચે જણાવેલા ગુણધર્મોના ઉદાહરણ આપો. એ. ચળકાટ ધરાવતું અધાતુ તત્વ આયોડિન. બી. વિદ્યુતની સુવાહક અધાતુ. વિદ્યુતની સુવાહક અધાતુ કાર્બનનું અસરરૂપ ગ્રેફાઇટ છે. સી. ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપ અધાતુ. ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપનું અધાતુ તત્વ બ્રોમિન છે. ડી. દહનમાં જરૂરી અધાતુ તત્વ. દહનમાં જરૂરી અધાતુ તત્વ ઓક્સિજન છે. વિભાગ સી. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. ત્રીસ. નીચે દર્શાવેલ ફેરફારોને ભૌતિક અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકૃત કરો. એ. લોખંડનું કટાવવું. બી. પાણીનું ઠરવું. સી. છોડની વૃદ્ધિ. ડી. લાકડાને વહેરવું. ઈ. મીઠું અને રેતીને મિશ્ર કરવા અને એફ. મીણબત્તીનું સળગવું. હવે આને વર્ગીકૃત કરીએ. ભૌતિક ફેરફારમાં પાણીનું ઠરવું, લાકડાને વહેરવું, મીઠું અને રેતીને મિશ્ર કરવા. જ્યારે રાસાયણિક ફેરફાર છે લોખંડનું કટાવવું, છોડની વૃદ્ધિ, મીણબત્તીનું સળગવું. એકત્રીસ. કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતાં તેનું કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. તો પેલું, આ ભૌતિક ફેરફાર છે કે રાસાયણિક ફેરફાર? બીજું, આ પ્રક્રિયામાં મળેલ નિપજો વડે તમે એક એસિડ અને એક બેઝ દ્રાવણ બનાવી શકો? જો હા, તો રાસાયણિક પ્રક્રિયા સમીકરણ સાથે દર્શાવો. જવાબમાં લખીશું, કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતાં તેનું કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે, તે રાસાયણિક ફેરફાર છે. નિપજ તરીકે મળેલ સીઓ ટુમાંથી એસિડ બનાવી શકાય છે. તેનું સમીકરણ આવશે C O two plus H two ઓમાંથી H two C O three. વિભાગ ડી. નીચેના પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર આપો. બત્રીસ. કલીલ વર્ગીકરણને આધારે વિક્ષેપિત માધ્યમ અને વિક્ષેપિત કલાની માહિતી પરથી કલીલનો પ્રકાર તથા ઉદાહરણ જણાવો. જ્યારે મિશ્રણમાં બે જુદી જુદી દ્રવ્યતા ધરાવતા ઘટકો દ્રાવ્ય થયેલા હોય ત્યારે દ્રાવ્યતાના તફાવતના આધારે મિશ્રણમાંના ઘટકોનું તફાવતના કારણે કરવા ક્રોમેટોગ્રાફી પદ્ધતિ ઉપયોગી છે.
બીજું, એક જ દ્રાવકમાં ઓગળેલા જુદા જુદા દ્રવ્યોના અલગીકરણ માટે આ પદ્ધતિ વપરાય છે. વિક્ષેપિત કલા, વિક્ષેપિત માધ્યમ, કલીલનો પ્રકાર અને ઉદાહરણ. વિક્ષેપિત કલા છે પ્રવાહી, માધ્યમ છે વાયુ, કલીલનો પ્રકાર છે એરોસોલ અને ઉદાહરણ છે ધુમ્મસ અને વાદળ. ત્યારબાદ વાયુમાં વિક્ષેપિત માધ્યમ છે પ્રવાહી, કલીલનો પ્રકાર ફીણ, ઉદાહરણ છે શેવિંગ હિમ. પ્રવાહી વિક્ષેપિત કલા, માધ્યમ છે ઘન, કલીલનો પ્રકાર છે જેલ, ઉદાહરણ છે જેલી અને ચીઝ. વિક્ષેપિત કલા ઘનનું માધ્યમ પણ ઘન અને ઘન સોપ, રંગીન જેમ્સ સ્ટોન, ઘન ઘનનું વિક્ષેપિત માધ્યમ પ્રવાહી, પ્રકાર આવશે સોલ અને ઉદાહરણ છે કાદવ. સવાલ તેત્રીસ, મહેશ અને તેના મિત્રો એક ખાલી ખોખું લઈ તેને બધી બાજુથી કાળા પેપર વડે ઢાંકે છે. આ ખોખાના એક છેડે પ્રકાશનો સ્ત્રોત દાખલ કરવા એક છિદ્ર બનાવે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાચના એક પાત્રમાં દૂધ ભરીને ખોખામાં ગોઠવે છે. પાત્રમાં મૂકેલ દૂધ પ્રકાશ વડે પ્રકાશિત થતું જોઈ મિત્રો આશ્ચર્ય પામે છે. આ જ પ્રમાણે દૂધની જગ્યાએ ખાંડનું દ્રાવણ ભરીને પ્રવૃત્તિ કરે છે, પણ પ્રકાશ તેમાંથી પસાર થઈ જાય છે. તો એ દૂધ કેમ પ્રકાશિત થાય છે તે સમજાવો અને સંકળાયેલી ઘટનાનું નામ આપો. અને બી ખાંડના દ્રાવણમાં આવું પરિણામ મળતું નથી કેમ? પ્રશ્નનો જવાબ લખીએ. સી અન્ય ઉદાહરણો આપો જેમાં દૂધમાં જોવા મળતી અસર જેવી અસર જોવા મળે છે. જવાબ લખીએ. એનો દૂધ કલીલ દ્રાવણ હોવાના કારણે દૂધ પ્રકાશિત થાય છે, તેને ટિન્ડલ અસર કહે છે. બી ખાંડનું દ્રાવણ સમાગ મિશ્રણ હોવાના કારણે તેમના આવું પરિણામ મળતું નથી. સી વાહનની આગળની હેડલાઇટ જ્યારે ચાલુ હોય ત્યારે તે જ લીસોટો દેખાય છે. ચોત્રીસ, સુચિત્રા બજારમાંથી નેલ પોલિશની ખરીદી કરે છે, પરંતુ તે થોડાક સમય બાદ સુકાઈ જાય છે. સુચિત્રા તેને કચરાપેટીમાં નાખવા જાય છે. તે દરમિયાન તેની મિત્ર કશિશ સુકાઈ ગયેલી નેલ પોલિશની બોટલમાં નેલ રિમૂવર ઉમેરી તેને હલાવવાની સૂચના આપે છે. આમ કરી સુચિત્રા ખૂબ ખુશ થાય છે અને નેલ પોલિશનો ઉપયોગ ફરીથી કરી શકે જેથી કશિશનો આભાર માને. ચાર ઓપ્શન છે. એ નેલ પોલિશમાં વપરાયેલ દ્રાવક કયું છે? બીજો પ્રશ્ન, શા માટે નેલ પોલિશની શીશીને ચુસ્ત રીતે બંધ રાખવી પડે છે? સી નેલ પોલિશના દ્રાવકમાં રહેલા રંગકોને કઈ પદ્ધતિથી અલગ કરી શકાય? ડી આ દ્રાવકોમાંના દ્રાવકનું આશરે ઉત્કલન બિંદુ જણાવો. જવાબ લખીએ. એ નેલ પોલિશમાં વપરાયેલ દ્રાવણ તરીકે એસિટોન છે. બી જો હવા ચુસ્ત રીતે શીશી બંધ ના કરવામાં આવે તો દ્રાવકનું બાષ્પીભવન થઈ જાય છે અને નેલ પોલિશ સુકાઈ જાય છે. સી ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય. ડી. એસિટોનનું ઉત્કલન બિંદુ પંચાવન અંશ સેલ્સિયસ છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.